નું કાઉન્સેલિંગ કરી કે વાત કરીએ, કશું જ જવાબ કે કશું જ નહીં આપતા હતા. અમે ઘણીવાર એમની કોશિશ કરાવી કે ભાઈ, એ પથારીવશ ફ્રેક્ચર થવાને કારણે પથારીવશ થઈ ગયા, તો તેની ટ્રીટમેન્ટ કરાવીએ અને અહીંયા ઓપરેશન કરાય, પણ એ પોતે રેડી નહીં હતા. આથી અમે માનસિક રોગના તબીબ ડૉક્ટર સુનિલ શ્રોતિયા સાહેબના અંડરમાં એમની માનસિકની ટ્રીટમેન્ટ ચાલુ કરાવી. ધીરે ધીરે બે ત્રણ મહિના જતાં એમનામાં ઘણો ફેર આવવા માંડ્યો, સમજવા માંડ્યા અને એ ફક્ત એટલું જ કહેતા કે મારા છોકરાઓ પાસે લઈ જાઓ, મારે ટેમ્પામાં બેસીને જવું છે, જવું છે, બસ એટલું જ કહીને રડતા હતા. પણ એમને જે શરૂઆતમાં બધા કોન્ટેક્ટ નંબર આપ્યા એ બધા ખોટા અને એડ્રેસ પણ ખોટા હતા. છેલ્લે એક એમને એવું એડ્રેસ આપ્યું કે કે ભાઈ, ફૌજી કોલોની, શેરપુરા, લુધિયાણા. એટલે અમે નેટ પર નાખ્યું તો ચેક કર્યું કે આ પરફેક્ટ છે, તો એ પ્રમાણે અમે લુધિયાણા પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કર્યો તો એમને તરત જ અમને બીજે દિવસે એમના પરિવાર જોડે અમારો કોન્ટેક્ટ કરાવી આપ્યો.
धीरज कुमार बिहार का रहने वाला हूँ, लुधियाना में प्राइवेट नौकरी करता हूँ। हमारी पत्नी गुम हो गई थी। मैंने बहुत ही कोशिश किया, मैं तो निराश हो गया था, मगर हिमांशु भैया के चलते मेरे को एड्रेस पूछते पूछते, और मैं शुक्रिया उनको करना चाहता हूँ जिन्होंने डॉक्टर, मानसिक रोग के डॉक्टर साहब का नाम मैं नहीं जानता हूँ, फिर भी वो हमारे भगवान के रूप ही थे जो इनको, मेरे वाइफ को बहुत तरह से अच्छा से इलाज करवाए और बोलने का साहस दिया। उन्होंने एड्रेस बताई, फिर हमने एड्रेस लेकर हिमांशु भैया के मोबाइल से पे बहुत ही आग्रह किया और उन्होंने बहुत साहस मेरे को दिया और बहुत ही प्रोफेंस दिया उन्होंने, आने का भी और जाने का भी, और मुझसे खाना भी खिलवाया और बहुत ही ईमानदारी और निष्कर्म से बहुत अच्छा से सेवा की है। अब मैं उनको बहुत बहुत धन्यवाद देता हूँ।